નમસ્કાર દોસ્તો, આજે થયો છે શનિવાર અને આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, ગુજરાત કાંઠા તરફ આવી રહેલું ડિપ્રેશન અત્યારે એક મોટો રેકોર્ડ તોડવા જઈ રહ્યું છે. દોસ્તો, આજના વિડીયોને તમે ખાસ તમારા દિવસનો અગત્યનો સમય કાઢીને અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં હજુ પણ 2 દિવસ માવઠું દોસ્તો હજુ પૂર્ણ થવાનું નથી. રાજ્યના જેમાં પણ સૌરાષ્ટ્રના બાકી રહેલા વિસ્તારના લોકો પણ થઈ જાય તૈયાર, કારણ કે હજુ આ માવઠા રૂપી વરસાદ દોસ્તો જાણીશું કયા ભાગોમાં પડશે. હજુ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતથી લઈ ઉત્તર પૂર્વના અમુક વિસ્તારોની અંદર માવઠાની ગતિવિધિનો વરસાદ પડશે ને એટલું જ નહીં, આપણે જાણીશું દોસ્તો આ ડિપ્રેશન ગુજરાતના કયા દરિયાકાંઠે ત્રાટકશે, કઈ તારીખે ત્રાટકશે અને કયો રેકોર્ડ તોડશે. ને દોસ્તો, અત્યારે જે રીતે દોસ્તો હવામાનની અપડેટ સામે આવી રહી છે તે પ્રમાણે અરબી સમુદ્રની અંદર દોસ્તો અત્યારે આ સિસ્ટમ અસરગ્રસ્ત વિસ્તારોની અંદર દરિયામાં 45 કિલોમીટરના ઝોટાના પવનો ફૂંકાઈ રહ્યા છે. સતત અરબી સમુદ્રમાંથી આ સિસ્ટમના વાદળાઓ દિવસ દરમિયાન દોસ્તો દરિયામાંથી જમીની વિસ્તારો તરફ એન્ટ્રી મારી રહ્યા છે ને જેમાં અમે તમને પાછળની 24 કલાકના વરસાદની વાત કરીએ તો તમે જોઈ શકો છો, જેમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના કેટલાય, જેમાં રાજુલા, મહુવા સહિત ગ્રામ્ય વિસ્તારોની અંદર દોસ્તો ધોધમાર, જેમાં ગઈકાલ 1થી લઈને 1.5 ઇંચ સુધીના વરસાદ સામે આવ્યા છે. સતત આખા દિવસ દરમિયાન વાદળિયું વાતાવરણ, ઠંડા પવન સાથેની ગતિવિધિ અને જેમાં દોસ્તો બાકીના સૌરાષ્ટ્રના અમુક સેન્ટરમાં પણ માવઠાનો વરસાદ જોવા મળ્યો છે ને ત્યારે હવે પછી આ જાણી લેજો કે ખાસ આજે તો હજુ 2 નવેમ્બર ઉપર રાજ્યના કયા વિસ્તારોમાં રહેશે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાંત Ambalal patel તો દોસ્તો આવનારા નવેમ્બર મહિનાના બાકીના દિવસોમાં પણ કમોસમી વરસાદ અને આવનારા દિવસોને જઈને એટલે વાવાઝોડાની જે આગાહી કરી છે એ જાણીએ ને દોસ્તો ગુજરાત માથે ભર શિયાળે હાથ ધોઈને પાછળ પડેલું માવઠું હજુ કેટલું ભારે બની શકે છે. આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો આપને જણાવી દઈએ કે છેલ્લા 10 દિવસથી અરબ સાગરની અંદર દક્ષિણી અરબ સાગરમાંથી નીકળેલી સિસ્ટમ ધીમે ધીમે ઉત્તરના ભાગો પર આવી અને હવે આપણા ગુજરાતના સૌરાષ્ટ્રના જેમાં પણ વેરાવળ બંદરના દરિયાથી 300 કિલોમીટર કરતાં પણ ઓછા અંતર ઉપર આ સિસ્ટમ આવી ચૂકી છે અને હવે સૌરાષ્ટ્રના લગોલગ અરબ સાગરમાં આ સિસ્ટમ દોસ્તો અમુક દરિયાના કાંઠાના ભાગોમાં હજુ પણ ભૂકા કાઢનારો વરસાદ આપી રહી છે.
અહીં સેટેલાઇટમાં જોઈ શકો છો, આ વખતે સૌરાષ્ટ્રનો વારો પાડી દીધો આ માવઠાએ. ભાવનગરના મહુવા, રાજુલા, જાફરાબાદથી અમુક સેન્ટરની અંદર રેકોર્ડ બ્રેક વરસાદો નોંધાણા છે દોસ્તોને. હવે આપણે આજની આગાહી જાણતા પહેલાં સૌથી પહેલાં અત્યારે હવામાનની આવી રહેલી અપડેટ ઉપર નજર કરીએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગનો અત્યારનો લેટેસ્ટ મેપ તમે જોઈ શકો છો, જેમાં આજે જોઈ શકો છો દોસ્તો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિત દક્ષિણી ગુજરાતના જિલ્લાના છૂટાછવાયા કેટલાય વિસ્તારોની અંદર આજે માવઠાની વધુ આગાહી કરવામાં આવી રહી છે. જોકે સૌરાષ્ટ્રનો તો વારો આવવાનો જ છે ને, જેને લઈ તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથથી માંડી જામનગરથી પોરબંદર લાગુના વિસ્તારોમાં પણ આજે માવઠું થાય. અને તમે જોઈ શકો છો 4 ગુજરાતના જિલ્લામાં આજે કે જ્યાં ભારે વરસાદ પડવાની ચેતવણી આપવામાં આવી છે ને, જેમાં ભાવનગર, અમરેલી, તો દક્ષિણ ગુજરાતના સુરત અને ભરૂચ, આ 4 જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોની અંદર દોસ્તો ભારે માવઠું થવાની સંભાવના છે ને એટલું જ નહીં, હજુ 2 નવેમ્બર ઉપર પણ તમે જોઈ શકો ગુજરાતમાં માવઠાનો દોર ચાલશે. 3 તારીખે પણ દોસ્તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા સ્વરૂપેનું માવઠું પડી શકે છે ને એટલું જ નહીં, આમ અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગનું કહેવું છે કે 4 તારીખ પછી સંપૂર્ણ રીતે આ સિસ્ટમ દોસ્તો ગુજરાત પરથી જતી રહી, તેમ છતાં પણ મિડ લેવલ ઉપર રહેલા ભેજના કારણે ગુજરાતના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના જિલ્લાની અંદર જોઈ શકો છો આ રીતે 6 નવેમ્બર સુધી તે ભાગોની અંદર છૂટા છવાયા ઝાપટા સ્વરૂપેનું માવઠું ચાલે તે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે. તીવ્ર થંડરસ્ટોર્મ થઈ શકે છે. એટલું જ નહીં, ભારતીય હવામાન વિભાગની અત્યારની આવી રહેલી લેટેસ્ટ આગાહી તમે જોઈ શકો, જેમાં ખાસ કરીને 1 અને 2 નવેમ્બર ઉપર આપણા ગુજરાતની અંદર, ગુજરાતમાં સમગ્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતથી માંડી મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું લઈને અત્યારે યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જાણી લઈશું કે આજે અરબી સમુદ્રમાં સક્રિય ડિપ્રેશનના વરસાદી વાદળાઓ કે જે ગુજરાતના વાતાવરણમાં અત્યારે પલટો લાવ્યો છે, કયા ભાગોમાં દોસ્તો આવનારી કલાકોમાં કેવા વરસાદની રહેલી છે સંભાવના તમે જોઈ શકો છો. ખાસ કરીને સિસ્ટમ હવે પછી જેમ જેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં આવશે તેમ તેના વરસાદી વાદળાઓ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર વાતાવરણમાં માવઠું આપી શકે છે ને જેમાં જોઈ શકો છો ખાસ વધુ સંભાવના અત્યારે દક્ષિણી સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્રથી માંડી દક્ષિણી ગુજરાતના જિલ્લામાં જોવા મળી રહી છે ને જેમાં ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના વાતાવરણમાં વધુ માવઠાની સંભાવના છે ને આ વિસ્તારના ખેડૂતો હજુ પણ દોસ્તો સાવચેત રાખજો, કારણ કે અત્યારે જે સંભાવના ઊભી થઈ છે ખેડૂતોના પાકમાં થોડો ઘણો હાથમાં પાક આવે તેવી આશા હતી તે પણ પાણીમાં ફરી વળી શકે ને જોઈ શકો છો અમરેલીના સાવરકુંડલા લાગુના કેટલાક વિસ્તારો ગ્રામ્ય તો માંડીથી લઈ રાજુલા, જાફરાબાદ, ઉના, આ સાથે જ ગીર સોમનાથથી માંડી જૂનાગઢના પણ અમુક સેન્ટરથી લઈ જોઈ શકો છો. અહીં જોઈ કુંકાવાવથી લઈ વાડિયા, દેરડી, ચિત્તલથી લઈ અમરેલીના અન્ય બોટાદ સુધીના ગઢડા, બરવાળા, બોટાદ, ભાવનગર, એમાં પણ પાલીતાણા આજુબાજુના ગ્રામ્યથી લઈ ઘોઘા, તળાજા અને મહુવા દરિયાઈ પટ્ટીના ભાગોમાં હજુ પણ દોસ્તો નોન સ્ટોપ ધીમી ધારે તો હળવી ઝરમર સ્વરૂપેથી માંડી ભારે પ્રકારના માવઠાની ગતિવિધિ આ વિસ્તારમાં જોવા મળી શકે છે. એટલું જ નહીં દોસ્તો, દ્વારકા, જામનગર અને પોરબંદરના વાતાવરણમાં પણ માવઠાની ગતિવિધિમાં જોવા મળી શકે છે વધારો. અને તમે જોઈ શકો છો પોરબંદરના તમામ વિસ્તારો કે જ્યાં દોસ્તો ઘેડથી માંડી અન્ય દરિયાના વિસ્તારોથી જામનગરના લાલપુર આજુબાજુના વિસ્તારોમાં પણ રાત્રિ દરમિયાન વરસાદ જોવા મળ્યો. ત્યારે કાલાવાડ, રાજકોટ એ પંથકોમાં પણ દોસ્તો 1 નવેમ્બર ઉપર માવઠાની સંભાવના ઊભી થઈ છે. આમ સૌરાષ્ટ્રના દક્ષિણીય, પશ્ચિમી, પૂર્વી અને મધ્ય સૌરાષ્ટ્ર ઉપર વરસાદી માવઠાની સંભાવના છે. તો આ સાથે મધ્ય ગુજરાતમાં વાત કરીએ તો તમે જોઈ શકો છો ખાસ કરીને દોસ્તો મધ્ય ગુજરાતના એમાં પણ ખંભાતના અખાત આજુબાજુ ખંભાત, આ સાથે તે લાગુના બોટાદ, વડોદરા, તો પૂર્વ ગુજરાતના એમાં પણ છોટાઉદેપુર લાગુના વિસ્તારો, અરવલ્લી સુધીના ઉત્તરી પૂર્વના વિસ્તારો સુધી પલટો આવે અને જેમાં દક્ષિણી ગુજરાતના સુરત, ભરૂચ જિલ્લાના વાતાવરણની અંદર હજુ દોસ્તો ધોધમાર માવઠું થવાની સંભાવના જોવા મળી રહી છે. અહીંયા આખા દિવસના સમયગાળા ઉપર જોઈ શકો છો, જેમાં બપોર સુધી ભારે જોર જોવા મળે, ત્યાર પછી રાજ્યના ઘણા વિસ્તારોમાં સૂર્યનારાયણના દર્શન થવાની સંભાવના છે. એટલે કે વરસાદનું જોર દોસ્તો અને વાદળોની ગતિવિધિ ઘટી શકે, તેમ છતાં પણ વધઘટ સાથે ફરી વાદળાઓ બંધાઈને માવઠાનો દોર દોસ્તો જોઈ શકો 2 નવેમ્બર ઉપર પણ નોંધાય. જોકે સૌરાષ્ટ્ર દરિયાકાંઠે આ સિસ્ટમ ત્રાટકશે, પછી તેની ગતિવિધિ કેવી રહે તે જાણતા પહેલાં આપણે અત્યારે દોસ્તો આ સિસ્ટમને લઈને આઈએમડી તરફથી માર્ગ બતાવવામાં આવ્યા તે જોઈએ. તો તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગની અત્યારની લેટેસ્ટ બુલેટિનવાળી માહિતી સામે આવી રહી છે ને જેમાં ગુજરાત લાગુ અરબી સમુદ્રમાં અત્યારે જે ડિપ્રેશન છે તે આવનારી કલાકોમાં ઉત્તરીય પૂર્વની દિશા તરફ આગળ વધી અને સૌરાષ્ટ્ર આપણા ગુજરાતના દરિયાકાંઠે આવે તેવું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. હવે પછીની આવનારી 24 કલાકમાં ડિપ્રેશન દોસ્તો નબળું પડવાને લઈને હવામાન વિભાગે જાહેર કર્યું છે ને જે જોઈ શકો છો આપણા ગુજરાતના એમાં પણ અત્યારે સંભાવના છે કે કાં તો પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ આ 3 જિલ્લાના કોઈપણ દરિયાકાંઠે સિસ્ટમ આવી શકે છે અને તે સંભાવનાને લઈને અત્યારે જોઈ શકો છો દોસ્તો હવામાન વિભાગે માહિતી આપી છે અને આ સિસ્ટમ અત્યારે વેરાવળના દરિયાથી 300 કિલોમીટર કરતાં પણ ઓછા અંતર ઉપર આવી ચૂકી છે. વધુમાં તમે આજનો માછીમાર ભાઈઓ માટેનો વોર્નિંગ ગ્રાફ પણ જોઈ શકો છો ને જેમાં ખાસ કરીને દોસ્તો માછીમાર ભાઈઓ માટે 3 તારીખની સવાર સુધી જોઈ શકો, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના અરબ સાગરના ભાગોમાં 35થી લઈ 45 કિલોમીટરના પવનો ફૂંકાઈ શકે છે અને જોટાના પવનોની ગતિ 55 કિલોમીટર પ્રતિ કલાકે જઈ શકે. અને જ્યાં સિસ્ટમનું કેન્દ્ર છે ને હજુ આવનારી થોડી કલાકો સુધી જ્યાં જોટાના પવનો 65 કિલોમીટર સુધીના જઈ શકે છે. આથી અરબ સાગરની ગુજરાતને લાગુ દરિયાની સ્થિતિ ટફ હોવાને લઈ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. તો આમ દોસ્તો આ સિસ્ટમ ગુજરાતના જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ત્રાટકે. અહીં જોઈ અમે તમને અહીં મોડલની અંદર દોસ્તો બતાવી રહ્યા છીએ. અત્યારે આ સિસ્ટમ અહીં કેન્દ્ર પર ભમતી જોવા મળી છે. તેના વરસાદી વાદળાઓ સૌરાષ્ટ્રમાં માવઠારૂપી વરસાદ આપી રહ્યા છે અને ધીમે ધીમે જોઈ શકો છો આ સિસ્ટમ થોડી ખાસ કરીને જોઈ શકો ઉત્તરથી માંડી પશ્ચિમની દિશા તરફ જઈ ત્યાંથી ફરી કર્વ લઈને દોસ્તો પૂર્વની દિશા તરફ આગળ વધતી વધતી અનુમાન છે કે 2 નવેમ્બરના સવારના સમયગાળા દરમિયાન આ સિસ્ટમ પોરબંદર અને ગીર સોમનાથ વચ્ચેના જૂનાગઢ લાગુના દરિયાઈ કાંઠાના ભાગોમાં આવે અને તે દોસ્તો જ્યારે સૌરાષ્ટ્ર કાંઠે આવે ત્યારે તમે જોઈ શકો છો 2 નવેમ્બરની સવાર દરમિયાન પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જૂનાગઢ આ સાથે ભાણવડ લાગુના વિસ્તારોમાં ભારે માવઠું થવાની સંભાવના. સૌરાષ્ટ્રના અન્ય જોઈ શકો 2 તારીખ ઉપર ગીર સોમનાથ, અમરેલીથી ભાવનગરના દરિયાઈ તો દક્ષિણ ગુજરાત લાગુથી માંડી મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લામાં પણ હળવો મધ્યમ માવઠું સતત જોવા મળે. અને આમ જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર જેમાં કચ્છના લાગુ વિસ્તારોના વાતાવરણમાં પણ હજુ દોસ્તો આ સિસ્ટમના કારણે તમે જોઈ શકો છો નલિયા, ગાંધીધામ, અમુક છૂટા છવાયા જે જામનગરના, મોરબી, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોમાં પણ જોઈ શકો છો દોસ્તો જામનગર, દ્વારકા લાગુના વિસ્તારોમાં પણ હજુ માવઠું પડે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. જોકે પાછલા દિવસોની અંદર જે દોસ્તો વરસાદના આંકડાઓ 10 ઇંચના આવ્યા તેવા વરસાદ નહીં, પરંતુ 1થી 2 ઇંચના વરસાદો સામે આવે તેવું અત્યારે અનુમાન. અત્યારે જે રીતે દોસ્તો યુરોપિયન મોડલ બતાવી રહી છે તે પ્રમાણે આ સિસ્ટમનો માર્ગ અમે તમને દોરી બતાવીએ તો અહીં જોઈ શકો છો અરબ સાગરમાંથી આ સિસ્ટમ આ રીતે આવી કચ્છના અખાત તરફ આ રીતે જતી રહી, પરંતુ ત્યાં સુધીમાં તે ખૂબ નબળી પડી અને તેના વેરવિખેર વાદળાઓ અને હવે આ સિસ્ટમની અંદર દોસ્તો ઉત્તર ભાગો પરથી સૂકા પવનો પણ એન્ટ્રી મારી રહ્યા છે. આથી નબળી પડી જાય પરંતુ છૂટું છવાયું જોઈ શકો. આમ કચ્છથી માંડી દોસ્તો 2 તારીખ અને 3 તારીખ ઉપર ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ માવઠાની સંભાવના રહેશે ને જોઈ શકો છો અહીં 3 તારીખ ઉપર દસાડા, મહેસાણા, આ સાથે કડી, હિંમતનગર, સાબરકાંઠા, પાટણના કેટલાક વિસ્તારોથી બનાસકાંઠાના અન્ય વિસ્તારો, આમ હજુ રાજસ્થાન લાગુ સરહદી ઉત્તર ગુજરાતના જિલ્લામાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવું મધ્યમ, અમુક જગ્યાએ સારું એવું માવઠું હજુ દોસ્તો 3 તારીખે પણ નોંધાઈ શકે. 3 તારીખે ઉત્તર ગુજરાત ઉપર માવઠાની સંભાવના છે. આમ દોસ્તો રાજસ્થાનથી લઈ જોઈ શકો 3 તારીખ મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર લાગુના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા સ્વરૂપેનો વરસાદ પડે અને જોઈ શકો 4 તારીખ ઉપર આપણા ગુજરાતમાંથી આ સિસ્ટમ રાજસ્થાન તરફ જતી રહે તેવું અત્યારે અનુમાન છે અને ગુજરાત સંપૂર્ણ રીતે આ સિસ્ટમથી મુક્ત થઈ જાય. તેમ છતાં પણ જોઈ શકો દરિયાકાંઠે વાદળોની ગતિવિધિવાળી સિસ્ટમ બપોર સુધી 4 તારીખ સુધી જોવા મળે. અને અંતે આપણે હવામાન નિષ્ણાંત દોસ્તો અંબાલાલ પટેલની અત્યારે નવી નકોર જે આગાહીઓ આવી રહી છે તે જાણીએ. અંબાલાલ પટેલે પણ દોસ્તો 2 નવેમ્બર સુધી રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં હજુ કમોસમી વરસાદની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતથી માંડી દક્ષિણ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ ચેતવણી રહેશે. 3 દિવસના વિરામ બાદ અંબાલાલ પટેલનું કહેવું છે કે 5 નવેમ્બરથી ફરી સિસ્ટમ સક્રિય થવાને લઈ 7 નવેમ્બર આસપાસ બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થશે. તો વધુમાં તેમણે દોસ્તો જણાવ્યું કે 18 નવેમ્બરથી 15 ડિસેમ્બરના વચ્ચેના સમયગાળા દરમિયાન ભારે વરસાદનું સંકટ હોવાની ચેતવણી આપી છે. આ આલંકન મુજબ મિત્રો વારંવાર લો પ્રેશર બનવાના કારણે હવામાનમાં પલટો નવેમ્બરમાં પણ આવે અને તેમણે કહ્યું કે ખેડૂતોની ચિંતા વધારી છે અને જણાવ્યું કે આ વારંવાર ઋતુચક્ર બદલતા ખેડૂતો પાયમાલ થઈ શકે છે આવનારા દિવસોમાં. વધુમાં તેમણે ઠંડી વિશે આગાહી કરતા જણાવ્યું કે 22 ડિસેમ્બર પછી ગાત્રો થીજવતી ઠંડીની શરૂઆત થઈ શકે અને તેમણે દોસ્તો નવેમ્બરના બીજા સપ્તાહ પછી બંગાળની ખાડીમાં ફરી વાવાઝોડા ઉદ્ભવવાની આગાહીઓ કરી છે. અને હવે અંતે દોસ્તો અરબ સાગરમાં સક્રિય ડિપ્રેશન અત્યારે એક મોટો રેકોર્ડ તોડવા જઈ રહી છે. કયો રેકોર્ડ છે તો આપને જણાવીએ. અહીં તમે જોઈ શકો છો દોસ્તો પાછલા વર્ષોની અંદર જેમાં બિપરજોય વાવાઝોડું આવ્યું અને બીજું એક શક્તિ વાવાઝોડું થોડા દિવસ પહેલાં જ અરબ સાગરમાં બન્યું. આ બંને વાવાઝોડા દોસ્તો અરબી સમુદ્રની અંદર સૌથી વધુ સક્રિય રહ્યા હતા, જેમાં પણ બિપરજોય વાવાઝોડું 10 દિવસ સુધી અરબ સાગરમાં સક્રિય રહ્યું હતું અને હવે આ અત્યારે ડિપ્રેશન કે જે ગુજરાતના દરિયાકાંઠા ઉપર અત્યારે સક્રિય છે તે દોસ્તો આવતીકાલ જેમાં 10 દિવસ પૂર્ણ થઈ જશે એટલે બિપરજોયનો પણ રેકોર્ડ તોડશે. અને દોસ્તો આ ડિપ્રેશન સતત પાછલા 10 દિવસથી અરબી સમુદ્રમાં મજબૂતાઈ રીતે સક્રિય જોવા મળ્યું છે અને હવે પછીની કલાકો ગુજરાતના કાંઠે આવે પછી તે નબળું પડે, પરંતુ હજુ રાજ્યમાં 1થી 2 દિવસ સુધી તેના કારણે હજુ વરસાદને લઈ માવઠાની સંભાવનાઓ જોવા મળી રહી છે.